ભાવનગરમાં પાલીતાણા તાલુકાના અનિડા ગામના હનુમાન તળાવના કુદરતી વહેણમાં અવરોધ ઊભો કરાતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે. હનુમાન તળાવ સંપૂર્ણ ભરાઈ ગયું છે અને પાણીનું સ્તર ખૂબ જ વધી રહ્યું છે, જેનો નિકાલ થઈ શકતો નથી, જેના કારણે તળાવના કુદરતી નિકાલમાં સોલાર પાવર પ્લાન્ટની દિવાલ ઊભી કરવામાં આવી છે, જેના કારણે ગામના લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. આ મામલે ગામના લોકોએ 15 દિવસ પહેલા પાલીતાણા મામલતદારને રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી તેનો નિકાલ આવ્યો નથી તેવો પણ સ્થાનિકોએ દાવો કર્યો છે. તો ભાવનગર જિલ્લો, જ્યાં આ પ્રકારની ખેડૂતોની દયનીય સ્થિતિ સામે આવી છે. તો મુકેશભાઈ વાઘેલા, જેઓ અનિડા ગામના સ્થાનિક છે, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. મુકેશભાઈ, જે રીતની સ્થિતિ અત્યારે અનિડા ગામની ઊભી થઈ છે, તળાવ જે છલોછલ ભરાઈ ગયું છે અને ખેતરોમાં પાણી આવવા લાગ્યા છે, ખેડૂતોને કયા પ્રકારની મુશ્કેલી થઈ રહી છે મુકેશભાઈ?
હવે તળાવ વધારે વરસાદ આવે તો એ તળાવ તૂટી શકે. પાણી તળાવની પાળમાંથી જાય એટલે તળાવ તૂટે. અને નિકાલ હતો ત્યાં પાવર પ્લાન્ટ થઈ ગયો છે સોલારનું.
જી.
અને વાડિયું ધોવામાં શક્યતા રહે, બધા ત્યાં રહે છે, વાડીઓમાં માલ ઢોર છે. અને એ છતાં એટલા ગામડામાં તે થોડુંક ઓલું થાય, રામદેરી છે, ઈશ્વરિયા છે, એમાં બધે પાણી ગરવાની શક્યતા રહે.
એટલે મુકેશભાઈ, આજે નવો પાવર પ્લાન્ટ બન્યો છે એનાથી સ્થાનિકોને કેટલી મુશ્કેલી થાય છે અને સાથે જ જે ખેડૂતો છે તેમના ખેતરને કેટલી તકલીફ થાય છે અને સ્થાનિકોની માંગ શું છે?
સ્થાનિકોની માંગ છે નિકાલ કરી દે ને તો પાણીનો નિકાલ થઈ જાય એમ.
જી.
અને મુશ્કેલી અત્યારે બહુ રહે કે ત્યાં અત્યારે રાતે રહેવું પડે, વરસાદ આવ્યો હોય તો બીકમાં રહેવું પડે.
જી જી, ચોક્કસથી મુકેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો હનુમાન તળાવ જે અત્યારે તળાવ ભયજનક સપાટીએ છે, જો હજુ પણ વધારે વરસાદ આવે તો તળાવ ફાટવાની સ્થિતિ છે. બીજી તરફ જે પાણીનો નિકાલ જે રસ્તા પર થતો હતો ત્યાં પાવર પ્લાન્ટ બનાવી દેવામાં આવ્યો છે, જેનો સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે.